તો ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી રખડતા પશુઓની સમસ્યાને લઈને શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે બીજી બાજુ શહેરમાં લીલા ઘાસચારાનું વેચાણ કરતા કેટલાક લોકો જાહેર રોડ પર ઘાસચારાનું વેચાણ કરતા હોય રખડતા પશુઓનો પણ રોડ પર જમાવડો જોવા મળી રહ્યો છે. જેમાં મહારાણા પ્રતાપ હાઈસ્કૂલથી આગળ સંત અન્ના હાઈસ્કૂલ તરફ જતા માર્ગ પર લીલા ઘાસચારાનું વેચાણ રોડ પર જોવા મળી રહ્યું છે અને કેટલાક લોકો પુણ્ય કમાવા માટે પણ જાહેરમાં રોડ પર ઘાસ નાખીને ગાયોને ખવડાવી રહ્યા છે, જેને લઈને રોડ પર ચાલતા વાહન ચાલકો અને રાહદારીઓ સહિત શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને આકસ્મિક ઘટનાનો પણ ભય સતાવી રહ્યો છે. ત્યારે થોડા મહિના પહેલા ડીસા સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ દ્વારા શહેરમાં લીલા ઘાસચારાનું વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, જે સમયે નગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી પણ કરવામાં આવી હતી, પરંતુ પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરવામાં ન આવતા આ લીલા ઘાસચારાનું વેચાણ બંધ કરાવી શકાયું નથી. જ્યારે ડીસા શહેરમાં પશુઓને રોડ પર છોડતા પશુ માલિકોથી ડીસાનું વહીવટી તંત્ર પણ ડરતું હોય કોઈ કાર્યવાહી કરી શકતા નથી. જ્યારે પશુ માલિકો પોતાના પશુઓનો નિભાવ કરી શકે તે માટે નગરપાલિકા દ્વારા પશુ માલિકોને જમીન ફાળવી દેવી જોઈએ અને પશુઓ માટે ઘાસચારા સહિત પીવાના પાણીની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ, તો શહેરમાંથી રખડતા પશુઓની સમસ્યાને કાયમી છુટકારો મળી શકે તેમ છે.